જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ડેલી વ્લોગમાં. માં આશા છે કે તમે બધા પણ મજામાં જ હશો. હું પણ મજામાં છું મિત્રો. તો શરૂ કરીએ આજનો ડેલી વ્લોગ. તો આજે જે વ્લોગ મૂકવામાં આવશે તેમાં મેં જણાવ્યું હતું કે તમારા બધા માટે એક સરપ્રાઈઝ છે, તો આ વ્લોગને છેલ્લે સુધી જોવાનું ના ભૂલતા. અને આપણા ઘરે મહેમાન પણ આવવાના છે, તો મહેમાન કોણ છે જો તમને ખબર હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, અને જો ના ખબર હોય તો વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો, જેથી કરીને તમને ખબર પડે કે મહેમાન કોણ છે. તો શરૂ કરીએ આજનો ડેલી બ્લોગ. આજે તો સવાર સવારમાં આપણે આપણા બાઇકને સાફ કરીને નીકળી ગયા હતા બેચરાજી જવા માટે, કેમ કે થોડું કામ હતું બેચરાજી, બરાબર. તો રસ્તામાં જતાં જતાં કંપની આવી ગઈ, તો લાવ કહું થોડું રેકોર્ડિંગ કરી લઉં, ચાલુ કર્યું વ્લોગ, બરાબર. તો જુઓ કે મિત્રો, બહારથી કંપની કંઈક આ રીતની લાગે છે. ત્યાં હાઈવે પણ બહુ મોટો છે. તો ફાઇનલી આપણે બેચરાજી આવી ગયા હતા, પ્રજાપતિ રગડા સમોસાને ત્યાં. ત્યાં આપણને થોડી ભૂખ લાગી હતી, તો ત્યાં થોડું ફટાફટ જમી લીધું. ચાલો જમવા. ત્યાં થોડી ભીડ હતી, તો આપણે ઘરે આવી ગયા હતા પાર્સલ કરાવીને. ઘરે આવીને આપણે ખો પાર્સલ ખોલ્યું તો કંઈક આ રીતનું અંદર જોવા મળ્યું હતું, બરાબર. હવે બધાને થતું હશે કે આ રગડા સમોસા કહે છે, પણ આમાં સમોસા તો ક્યાંય છે જ નહીં, બરાબર. તો આમાં સમોસા નથી આવતા, આમાં પાપડ જેવી પૂરી હોય છે, એ મેંદાના લોટની પૂરી ત્યાં બનાવવામાં આવે છે. અને આ રાજકોટ સાઈડ તમે જશો તો આને કહેવાય છે દાળ પકવાન. તો આ એ જ છે રગડા સમોસા. બેચરાજી આજુબાજુની બધી જ પબ્લિક નાસ્તો કરવા માટે અહીં આવે છે અને બેચરાજી આજુબાજુના વિસ્તારમાં આ આઈટમ ફેમસ પણ છે. જો તમે ના ટ્રાય કરી હોય તો તમે પણ ટ્રાય કરી આવજો, ખૂબ જ સારી વસ્તુ છે. આપણે જે સરપ્રાઈઝની વાત કરી હતી અને જે મહેમાન આવવાના હતા તે મહેમાન ફાઇનલી આવી ગયા છે. આપ જોઈ શકો છો, એ મહેમાન બીજું કોઈ નહીં, મારા વાઈફ છે. ફાઇનલી મિત્રો, આજે આપણે એક ગેમ લઈને આવી ગયા છે, બિસ્કિટ ખાવાની ગેમ, બરાબર. તો જોઈએ, બે લોકો છે પહેલાં તો, બરાબર. તો એમાંથી કોણ બિસ્કિટ ખાઈને વિનર બને છે, બરાબર. તો શરૂ કરીએ આજની ગેમ, તો જોતા રહેજો મિત્રો. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરવાનું ના ભૂલતા. ડેલી આપણે વિડીયોની અંદર આ રીતની ગેમ આવશે. જોઈએ.
Come on, come on Hardik, come on.
Come on, come on, જલ્દી, come on, come on, come on, come on.
Hardik, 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 Hardik.
Hardik, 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 Hardik.